નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે પેન્શનરોને કોઈ ભેદભાવ વગર સમાન પદ પર સમાન પેન્શન આપવામાં આવશે. સુપ્રીમ કોર્ટનો મહત્ત્વનો આદેશ અને બંધારણીય અધિકારનું ઉલ્લંઘન નહીં થાય, તેથી પેન્શનરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ગુજરાત રાજ્યના પેન્શનરો માટે ખાસ છે. તો મિત્રો, બધી જ વાત વિગતવાર જોઈએ તો ગુજરાત રાજ્યના પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ અને સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ અગત્યના સમાચાર છે. ગુજરાત રાજ્યના પેન્શનરો, કર્મચારીઓ ઉપરાંત તમામ રાજ્યના સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શન પ્રણાલીમાં સુધારાની જરૂરિયાત ઘણા સમયથી અનુભવાઈ રહી છે. ભારત પેન્શનર સમાજ બીપીએસે આઠમા પગાર પંચને પગાર અને પેન્શનમાં અસ્તિત્વમાં રહેલી અસમાનતાઓ દૂર કરવા અને કર્મચારીઓને નાણાકીય સુરક્ષા પૂરી પાડવા માટે જરૂરી સુધારા કરવા વિનંતી કરી છે. તો મિત્રો, પગાર, પેન્શન અને ડીએમાં વધારાને જોતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી કે જેથી આવી કોઈ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે અને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિગતવાર વાત જોઈએ તો 10 વર્ષનો પગાર પંચ ચક્ર અને વાસ્તવિક વેતન પેન્શન પર તેની અસર. સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં દર 10 વર્ષે એક વખત મોટો ફેરફાર કરવામાં આવે છે, પરંતુ મોંઘવારી ભથ્થું એટલે કે ડીએને મોંઘવારી રાહત એટલે કે ડીઆર વાસ્તવિક ફુગાવા સાથે મિલાવતા નથી. આના કારણે કર્મચારીઓ અને પેન્શનરોની ખરીદ શક્તિ ઘટે છે, જેના કારણે દરેક પગાર પંચમાં મોટો સુધારો કરવાની જરૂર બની રહે છે. અને મિત્રો, ત્યાર પછી જોઈએ તો બીજું છે પગાર અને પેન્શન અસમાનતાઓને સંબોધિત કરવી. તેમાં છે જે અને સિલેક્શન ગ્રેડ અધિકારીઓના પગાર ધોરણમાં તફાવત. અને મિત્રો, હવે પે બેન્ડના મુદ્દાની વાત કરીએ તો છઠ્ઠા પગાર પંચ સીપીસી દ્વારા પે બેન્ડ એટલે કે પીબી સિસ્ટમ દાખલ કરવાથી સિલેક્શન ગ્રેડ અને junior administrative grade JE grade અધિકારીઓ વચ્ચે પગારની અસમાનતા વધારો થયો છે. સાતમા પગાર પંચ એટલે કે 7 સીપીસીએ પણ આ અસંતુલન ચાલુ રાખ્યું, જેના કારણે જેઈ ગ્રેડના અધિકારીનું મનોબળ ઘટી ગયું, કારણ કે તેમને સમાન હોદ્દા પર હોવા છતાં ઓછો પગાર મળતો હતો. અને મિત્રો, હવે અસરની વાત કરીએ તો કાર્યક્રમ સમાનતા: જે એ ગ્રેડ અને પસંદગી ગ્રેડના અધિકારીઓ સમાન ભૂમિકાઓનું કાર્ય કરે છે, છતાં તેમના પગારમાં મોટો તફાવત છે. પગાર ધોરણોમાં અસમાનતાની વાત કરીએ તો પસંદગી ગ્રેડ અધિકારીઓનો પીબી 4માં બઢતી મળી, પરંતુ જે એ ગ્રેડ અધિકારીઓને સમાન લાભ મળ્યા નથી. ત્યારબાદ જોઈએ તો વાજબી પગારની માંગ. પીબીએસે આઠમા પગાર પંચ પાસેથી જે એ ગ્રેડ અને સિલેક્શન ગ્રેડ અધિકારીઓના પગારમાં સંતુલન લાવવાની માંગ કરી છે. અને મિત્રો, ત્યારબાદ બીજું જોઈએ તો 2006 પહેલાંના નિવૃત્ત કર્મચારીઓ માટે પેન્શન નક્કી કરવામાં ભેદભાવના મુદ્દાની વાત કરી લઈએ તો 31 ડિસેમ્બર 2005 પહેલાં નિવૃત્ત થયેલા કર્મચારીઓનું પેન્શન છેલ્લા પગારને બદલે 10 મહિનાના સરેરાશ પગાર પર આધારિત હતું. પહેલાં પેન્શનની ગણતરીમાં ફક્ત આંશિક મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ ઉમેરવામાં આવતું હતું, જ્યારે હવે સમગ્ર મોંઘવારી ભથ્થાનો સમાવેશ થાય છે. 33 વર્ષથી ઓછી સેવા માટે પેન્શન કાપવામાં આવતું હતું, જે હવે વધારીને 20 વર્ષ પછી 10 વર્ષ કરવામાં આવ્યું છે. તેમાં અસરની વાત કરીએ તો નાણાકીય નુકસાન. 2006 પહેલાં નિવૃત્ત કર્મચારીઓને તે જ હોદ્દા પર રહેલા નવા નિવૃત્ત કર્મચારીઓ કરતાં ઓછું પેન્શન મળે છે. બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન. સુપ્રીમ કોર્ટે સમાન પદ સમાન પેન્શનનો આદેશ આપ્યો છે, પરંતુ ભેદભાવ હજુ પણ ચાલુ છે. વહીવટી બોજની વાત કરીએ તો આ વિસંગતતાઓને કારણે નિવૃત્ત કર્મચારીઓને વારંવાર કોર્ટમાં જવું પડે છે, જેના કારણે સરકારી સંબંધો પર વધારાનું દબાણ આવે છે. ત્યાર પછી જોઈએ તો બીપીએસની માંગ. આઠમા પગાર પંચે રેડી રેકનર સિસ્ટમની સમીક્ષા કરવી જોઈએ અને તેમાં રહેલી વિસંગતતાઓને સુધારવી જોઈએ. એક સમાન પેન્શન ફોર્મ્યુલા લાગુ કરવી જોઈએ, જેથી કોઈ કર્મચારીઓને તકલીફ ન પડે. સુધારાઓ ફક્ત નવા નિવૃત્ત થનારા કર્મચારીઓ માટે જ નહીં, પરંતુ ભૂતકાળની અસરથી લાગુ કરવા જોઈએ. અને મિત્રો, હવે છેલ્લે ત્રીજું છે પગાર અને પેન્શન વધારાથી આર્થિક લાભ. ગ્રાહક ખર્ચમાં વધારો. ઊંચા પગાર અને પેન્શન બજારમાં ખર્ચમાં વધારો કરશે, જે આર્થિક વિકાસને વેગ આપશે.
કર આવકમાં વધારો. ઉચ્ચ આવકવેરા, જીએસટી અને કોર્પોરેટ ટેક્સ કલેક્શનમાં વધારો થશે. સામાજિક સુરક્ષામાં વધારો. પેન્શનરોની નાણાકીય સ્થિતિ મજબૂત થશે અને તેઓ સરકારી કલ્યાણ યોજનાઓ પર ઓછા નિર્ભર રહેશે. અને મિત્રો, ત્યાર પછી ચોથું છે નાણાકીય વ્યવસ્થાપન અને આવક ઓપ્ટિમાઇઝેશન. બિનજરૂરી સરકારી ખર્ચ ઘટાડવો જોઈએ. વહીવટી ખર્ચ અને બિનજરૂરી સબસિડી ઘટાડવી જોઈએ. વીઆઈપી ભથ્થામાં ઘટાડો. સાંસદો અને ધારાસભ્યોને આપવામાં આવતી બિનઆવશ્યક સુવિધાઓમાં મર્યાદા રાખો. આવકવેરાના આધારે વિસ્તૃત. તો મિત્રો, આવકવેરાના આધારે વિસ્તૃતીકરણની વાત કરીએ તો ઉચ્ચ આવકવેરા ધરાવતા ક્ષેત્રો અને મોટા કૃષિ વ્યવસાયોને કરવેરા હેઠળ લાવો. મિત્રો, હવે છેલ્લે પેન્શનરોના મહત્ત્વના મુદ્દાની વાત કરી લઈએ તો 2004 પહેલાં ભરતી થયેલા કર્મચારીઓ માટે પેન્શન સુધારા. પેન્શન આઠમા પગાર પંચના સરેરાશ પગારના ઓછામાં ઓછા 65% હોવું જોઈએ. કૌટુંબિક પેન્શન વધારીને 45% કરવું જોઈએ. વધારાની પેન્શનની ઉંમર પ્રમાણે આપવું જોઈએ. અને મિત્રો, નિષ્કર્ષ જોઈએ તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સમાન અને ટકાઉ પેન્શન સિસ્ટમ જરૂરી છે. આ સુધારાઓ માત્ર નાણાકીય સુરક્ષા અને ગૌરવ સુનિશ્ચિત કરશે નહીં, પરંતુ સરકારને લાંબા ગાળાના મહેસૂલ લાભો પણ પ્રદાન કરશે. ભારત પેન્શન સમાજ બીપીએસની આશા છે કે આઠમા પગાર પંચ આ મુદ્દાઓને સંવેદનશીલતા અને પ્રાથમિકતા સાથે ઉકેલશે.